ગોંડલ સ્ટેટના રાજકુમાર કુંકાઓની બાજુ એક ગામડે ફરવા ગયા ઘોડે ચડીને. સાંભળજો, હું તમને આનંદ કરાવીશ, પણ આ વાત સાંભળજો સાહેબ. પાંચ સાત મિત્રો કુકાઓની બાજુ પટેલ નું ખેતર. ગોંડલ રાજકુમારને ભૂખ લાગેલી છે. મેઘાણીએ બહુ સરસ પ્રસંગ લખ્યો છે કે ભાઈ આ ખેડી આ ખેડૂ છે એને પૂછો ને, આપણે જમવું છે. એટલે અને સાથે જે માણસો હતા રાજકુમારની સાથે, એને કીધું જે ખેડૂ હતા પટેલ કે ભાઈ જમવું છે મહેમાનોને. ખુલાસો નતો, પરિચય નતો કર્યો, ગોંડલ રાજકુમાર છે એમ નહોતું કીધું, પણ જમવું છે. અરે કે કા બાપા, હમણાં એ બેનો દીકરીઓ એ રોટલા મંડી ઘડવા હાથે મહેમાનો જે હતા એને જમાડ્યા. પણ ગોંડલ રાજકુમારને થોડી ભૂલ થઈ ગયેલી, એને વેમ કે આ ગામ ગોંડલ સ્ટેટનું છે, હતું જેતપુર વાળા દરબારનું ગામ કુંકાવ, અને આને એમ કે આપણા ગોંડલ સ્ટેટનું ગામ છે. એટલે જમાડ્યા બહુ પ્રેમથી, એટલે ખુશ થઈ ગયા રાજકુમાર સાહેબ કે કામદારને બોલાવો હતા. તરત કામદાર આવ્યા કે જે કાંઈ જમીન ખેડૂ ખેડે છે એને આપી દો, બક્ષિસમાં આપી દો. સાહેબ તો માલિક હતા, આપી દઈએ. હા, કામદારની મતિ એવી ખરાબ કે ગોંડલને ભૂંડું લગાડવા ખાતર ખુલાસો એને ન કર્યો કે જેતપુરનું ગામ છે એમ ન કીધું, અને કીધું ભલે બાપુ દસ્તાવેજ કરી નાખો, તો ઘા કરી નાખો, સહી કરી નાખી. રાજકુમાર તો જતા રહ્યા. ખેડૂને દસ્તાવેજ દેતા દેતા જેતપુરના કામદાર એમ કહે છે કે લ્યો આ ડાલમાં વઘારીને ખાઈજો. એટલે ખેડૂ ભોલા ભાવથી કીધું, બાપા અમે સમજ્યા નહીં કઈ તમે શું કીધું ઈ કે આ ક્યાં ગોંડલનું ગામ છે, આ તો જેતપુર વાળા દરબારોનું ગામ છે, અને આમ રોટલો ખવડાવો ને જમીન આપી દે. અને પછી સાંભળજો સાહેબ, એ ખેડૂ હતા એને કીધું કે આ કોણ હતું કામદાર? કે ગોંડલ રાજકુમાર હતા. ઓહો કામદાર, અમારે ક્યાં જમીન જોતી હતી, પણ ખુલાસો તો કરવો તો ગોદડા તો હારા પાથર તમે, એનું મહેમાન ગતિ તો હારી કરો તમે, ઢોલિયા તો હારા પાથર, અમારે ક્યાં જમીન જોઈ છે? અને સાહેબ કામદારે જેતપુર વાળા દરબારને કીધું બાપુ તો કે હા લ્યો વાંચો. શું? તો કે ગોંડલ રાજકુમાર ફરવા નીકળ્યા ને આપણા ખેડૂત રોટલો ખવડાવી દીધો, એટલે એને જમીન દઈ દીધી ખેડે. કે હોય નહીં તો હા, શું કામ રોટલો ખવડાવ્યો એમાં મહેમાન ગતિ કરી એમાં દઈ દીધી કામદાર જમીન? તો કે હા લાવો તા.
જોયું, સહી કરી એને? તો હા સહી કરી. જો ને આ ગોંડલ રાજકુમારની સહી છે, સાંભળજો સાહેબ. અને વાળા દરબારે એમ કીધું, કામદાર એની ટીકા ન કરવાની હોય, લાવો નીચે હું સહી કરી નાખું. મારા ખેડૂત રોટલો ખવડાવ્યો હોય એ મને મંજૂર છે સાહેબ. કરી દીધી સહી સાહેબ. આ બનેલી હકીકત. અને ગોંડલ ગોંડલ દરબાર સાહેબને ખબર પડી કે મારા દીકરા એવી ભૂલ કરી, ટપાલ કાગળ લખીને માણા મોકલ્યો કે વાડા દરબાર સાહેબને કીધું કે મારી ભૂલ થઈ ગઈ, મારા કુંવરથી એને આમ આમ જમીન આપી દીધી. અને આને સામે જવાબ લખ્યો કે જમીન નહીં, આખું ગામ દઈ દીધું હતું મને મંજૂર હતું, મારો ખેડૂત રોટલો ખવડાવે એની ટીકા ન કરવાની હોય. આ રોટલાનું અને આ મહેમાન ગતિનું આપણે માધ્યમ હતું જે આ સદગતના જીવનમાં ભરપૂર હતું સાહેબ. તો કહેવાનો મારો અર્થ, રોટલો મોટો છે, શિક્ષણના આગ્રહી હતા એ. એટલે મારે આ કવિતા એટલે માટે હું એમના માટે રજૂ કરું છું કે હેમાળે ન જાવું, મારું હૈયું હેમાળો બનાવું. મારે ક્યાંય જવાની જરૂર નથી, મારા હૈયાને હેમાળો બનાવું. હું વિવેક રાખું, કરુણા રાખું, દયા રાખું, શ્રદ્ધા રાખું, સંપૂર્ણ સમર્પણ રાખું. મારે ક્યાંય જવાની જરૂર નથી. વાત સાચી, ક્યાંય જવાની જરૂર નથી. એક જણે એક જણે એક એક સાધુને જઈને કીધું, બાપુ મારી એકાંતમાં જવું છે. તો કે એકાંતમાં શું કરવું તારે? તો કે ભજન કરવું છે. એમ તો કે હા, આ ઘીરે તારો આખું ઘર હુઈ ગયા પછી ખૂણામાં બેઠો બેઠો ભજન કરતો નથી થાય એમ, પણ તારે તો દીકરા બીજે જમાવવી એટલે જવું છે. તારે તો આ છોકરા છોડીને ચેલા ઉભા કરવા છે, ભાઈઓ છોડીને ગુરુ ભાઈ ઉભા કરવા છે. આ સમર્પણ નથી. આ હું જે વાત કરું છું ને કે હિમાલય ન જાવું, આ હૈયું હેમાલો બનાવું. ક્યા વાત! હરિના ભજનને માટે હિમાલય ન જા. ક્યા વાત, ક્યા વાત! જાઓ. હા દોસ્ત, હા હા. હિમાલય ન જાવું, હૈયું હેમાળો બનાવું, હરિના ભજનને માટે હેમાલે ન જાવું, હરિના ભજનને માટે હેમાલે હેમાલે જાવું, મારું હૈયું હેમાળો બનાવવું. તરત હા, ચશ્મા મને પહેરીને ગમતું નથી. મને મને એમ થાય કે મારી તમારી વચ્ચે કોક આડું છે એમ. હા, અને ચશ્મા ઉતાર નાખું એટલે ધબો નમહા સાહેબ. આ કિશોરભાઈ બેઠા એ મને ખબર છે, પણ ઉઠીને વૈયા જાય ને કોક બીજું બેસી જાય તો એ મને ખબર નથી કોણ બેઠું એ ત્યાં. હા, એટલે એટલે મને એને પાછું ભાઈ આડા આવે એટલે દેખાણા નહીં. હિમાલય ન જાવું, મારું હૈયું હેમાલો બનાવવું. આ બહુ સરસ કવિતા મિત્રો, જીવનમાં ઉતારવા જેવી છે. હરિના ભજનને માટે હિમાલય ન જાવું. સત્ય, નીતિ, ન્યાય પ્રમાણે જીવન જીવવું, ક્યાંય જવાની જરૂર નથી. અને એના કરતા મા બાપની સેવા કરો સાહેબ, તીર્થધામની સેવા કરો. હા, જો તમને કહું, પ્રવાસમાં ભક્તિ ભળી જાય એટલે યાત્રા થઈ જાય, મકાનમાં ભક્તિ ભળી જાય એટલે મંદિર થઈ જાય, અને ભોજનમાં ભક્તિ ભળી જાય એટલે પ્રસાદ થઈ જાય છે. ભક્તિની જ વાત છે. તમે શ્રી કૃષ્ણ શરણમ મમ કરતા તમે ખીરેસરા જાઓ તો ખીરેસરાની તમારી યાત્રા છે. રામ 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 કરતા તમે કાલાવડ જાઓ તો તમારી કાલાવડની યાત્રા છે. બાકી બરફના ગાંગડા ઢેફલાના ડબરા ભરી તમે હરિદ્વાર જાઓ તો પ્રવાસ છે, એમાં કઈ છે વળે નહીં. આ બેનો બેઠી એને ખબર છે માતાઓને કે સત્યનારાયણની કથામાં જે શીરો બનાવે અને અટાણે આપણે મહેમાન ગતિમાં હગા વાલા આવે ને, હગા વાલા નોખા નોખા હોય, પછી હગા હોય વાલા નો હોય ને વાલા હોય હગા નો હોય. હા, હું ઊંધું બધું. હા ભાઈ, હગા હોય વાલા નો, વાલા હોય હગા નો હોય. હવે તમે જો હગા કોને કહેવાય અને વાલા કોને કહેવાય? હગા કોને કહેવાય? દીકરાની જાન જૂતવાની થાય ને મોટા બાપુ રિહાઈ એને હગા કહેવાય. હું નહીં આવું, આપણે હું કો ઉપાડે એમ અંદરથી કો ઉપાડે ને એમ જીવને ઉપાડે, હું નહીં આવું. અરે મોટા બાપુ આખી જાન ખોટી થાય, હું નહીં આવું. આને હગા કહેવાય. વાલા કોને કહેવાય? ગામના પાદરમાંથી માણસ નીકળ્યો હોય, ઢોલ ને હરણાઈ વાગતા હોય અને પૂછે કોણ ના લગ્ન કોના છે? કે ફલાણાભાઈ નો દીકરો પરણે છે. એમ લે, એ તો મારો જીગરજાન મિત્ર કહેવાય, આ વરરાજાનો બાપ તો મને કંકોત્રી લિખાવીને રે જ નહીં, લખી છે હો, પણ મને મળી નહીં હોય. એમાં આમંત્રણ વિનાનો આવીને જાય ને કામે લાગી જાય એને વાલા કહેવાય છે. ખબર જ પડવી જોઈએ.
એ વાલા હગાવાલા માટે જે બેનો શીરો બનાવે, સત્યનારાયણની કથામાં જે શીરો બનાવે, એ સત્યનારાયણની કથા એ તમને ખબર, મોટી માળવાની ભાઈ દરમિયાન આપણે વડીલોને બધા જોઈએ. અમે માણેકવાડામાં બત્તીઓ હતી નહીં, લાઇટ હતી નહીં, ફાનસના દીવાના અંજવારા, ગોર બાપા કથા વાંચવા આવે અને ખેડૂત બધા ખેતી કરીને થાકી ગયા, કથા સાંભળવા આવે અને હોકારા એવા દે, કરુણ હોકારા દે. અરે રે, હજી તો કઠિયારો આવ્યો એમ, પ્રસાદ કઈ આવે. સત્યનારાયણની કથામાં પ્રસાદ હારું થઈને જ આવે. અને વરી પાછો આની કોથી હોકાર આવે, અરે રે કલાવતી આવી, હજી તો પ્રસાદ કઈ આવે. અને પ્રસાદ આવે, પ્રસાદ આવે એમાં દીવાના અંધારા હોય, એમાં તમે નહીં માનો, શીરો અને ગંડેરી બે મોઢામાં વયું જાય, શેરડીની ગંડેરી ને શીરો. હવે આમાં અંદર હું જવા દે, હું બહાર હું કાઢું? હે, એ સત્યનારાયણની કથામાં જે શીરો બનાવે, ભાગવતની કથામાં જે શીરો બનાવે બેનો માતાઓ, અને મહેમાન આવે એ શીરો બનાવે, એમાં તમે જુઓ તો સત્યનારાયણની કથાનો શીરો એનો રવો છે, એનું પાણી, એનું પ્રાઇમસની એની બનાવનાર બેન. પણ સત્યનારાયણની કથાના શીરાને આંખે અડાડીને ખવાય ને ઓલા શીરાને ઉભે ગળે ખવાય, કારણ કે વિટામિન વિનાનો છે, એમાં કાંઈ છે નહીં. એમ ભક્તિ ઘર મકાનમાં ભક્તિ ભળી જાય તો મંદિર થઈ જાય, એને ક્યાંય જવાની જરૂર નથી. જેમાં કવિ કહે છે કે હિમાલય ન જાવું, હૈયું હિમાલય બનાવું, હરિના ભજનને માટે હિમાલય ન જાવું. પેલી કડી સાંભળજો કે મનના મંદિરિયામાં દીવો કરી દેખવું, મનના મંદિરિયામાં દીવો કરી દેખવું.